હાલો. ના, કાંઈ નહીં હોય, કાંઈ નહીં હોય. એ પાછું હવે ને પાછું એને કાઢવાનું, સમજી ગયા? નવું ચાલુ થાય ને તો એને કઢવી લેવાનું.
कमल आएंगे, आएंगे, कमल आएंगे। मनसुखभाई आगे बढ़ो। મનસુખભાઈનું નામ છે. નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ, નારી શક્તિ જિંદાબાદ. મનસુખભાઈ આગે બઢો. રામ આએંગે, આએંગે, રામ આએંગે, રામ આએંગે, આએંગે, રામ આએંગે. મોદી जी के भाग आज खुल जाएंगे, मोदी के भाग आज खुल जाएंगे, कमल आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे, राम खुल जाएंगे, राम आएंगे। ए मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मोदी के भाग आज खुल जाएंगे, राम। મારું નામ રેખાબેન ડાભી છે. હું ધોરાજી શહેર ઉપપ્રમુખ રેખાબેન ડાભી બોલું છું. વોર્ડ નંબર 1માં રહું છું. બૂથ નંબર 189 અમારો બૂથ નંબર છે. આજે અમે મહિલા સત્સંગ મંડળ કડિયાવાડની બહેનો જે રામધૂન બોલાવી, સત્સંગ મંડળ કરી અને કડિયા લાઈન, કડિયાવાડ છે અમારો વિસ્તાર. આ બધી બહેનો એની છે. 1થી 60થી 70 સંખ્યામાં બહેનો ભેગા થયા છે. રામધૂન બોલાવી અને ઘરે ઘરેથી લેડીઝ અને પુરુષોને બધાયને બહાર ના કાઢી અને મતદાન કરાવી છીએ અને અમે ગેરંટી આપી છીએ કે બધાય બહેનો સાંજ સુધી આજ મોદી સાહેબ જો આટલું કરતા હોય તો અમે દરેક બહેનો ઘર ઘર સુધી મતદાન કરાવશું. અને અમારું અમે એક વચન આપી છીએ કે અમારા વિસ્તારનું, અમારા વોર્ડનું કે 100% મતદાન કરાવીશ, એવી હું મોદી સાહેબને અપીલ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.